હલો સગનલાલ, મહેમાન આવે છે આજે. ચોલ્લો કરવા મહેમાન આવવાના છે. હા, એ હારું હારું ખાવાનું બનાવી રાખજો. એ હા.
કયું ગેરેજ છે ને?
હા, ઘેર જ છીએ તો
આપણા ચોલ્લો કરવા જવાનું છે.
હા હા.
ચોલ્લો બોલ્લો કરીને આજે
સમાચાર મળી ગયા ગયા છે.
અને છોકરો જોવા મળી જશે ને આ છોકરાને?
સંબંધ પાકો કરી દો. હા હા, છોકરો ઘેર જ છે આજે.
હા, એટલે ચોલ્લો કાંડો છોકરો પણ.
તાન
ચોલ્લો કાં તો છોકરો હંગાતી જોવાયેલા એ કરવાનો.
હા, ના એટલે કઈક નોકરી બોકરી જતો રહ્યો કદાચ, ભાઈ બા ના અંગાત જોય.
ના ના, ફોન કરી કહી દીધું છે.
હા,
છોકરાને ચોલ્લો કરવાનો, છોકરો ઘેર જ રહે છે, એના બાપાને ચોલ્લો કરવાનો આપડે તો.
ના આ તો ખબર ના અને ઉતાવળમાં જો ભાઈ બા ના અંગાત જો.
અરે પેલો ફોન તો કરો છો.
ઓ સગન, લો
ઓ ચગન,
બધા પાછા
આ ચોલ્લો છે આપડે મગનલાલ તો ચોલ્લો છે
મગનબેન તો ચોલ્લો કરવા છોકરાને જઈએ છીએ અમે આજે.
મગર પેલા ચોલ્લો છે.
છોકરાનો છોકરાનો.
ઓહો, તો મને તો કીધું કીધું જ નહીં. મને લગન થતો હોય તો એ મને જાણ
તમારો લંગોટિયો ભાઈબંધ છે ને યાર.
હા તો કેવું પડે.
એટલે હેરામાં હંગાતી તમે.
હા, તમે તો અમારા અંદર તો
આ તો અંગાત આવું મને પૂછી બાપા મારથી હવાય કીધા વગર.
ના ના, કીધું કીધું ભાઈ,
પણ અમારા અંદર તો અમે લઈ લઈએ છીએ.
હા,
શું હતો તો?
આપણે એમના જેવા ન થવાય યાર.
હા
પણ મારો જે બોલો છે એવું કર્યું. આ ચોલ્લો તો મને કીધું નહીં.
મારું વાત વાપરો તમે, તમે બે ભાઈબંધ છો જીગરી, એટલે એવું રખાય નહીં આપડે તો.
હા, પણ એમ નહીં, પણ મારા ગામમાં રોજ મળે, પણ એમ તો કેવું જોઈએ કે ભાઈ કાલ મારા બાબલાનો ચોલ્લો સગન આવજો તું.
હા હા, બધું ભૂલી ગયો છે કહેવાનું. એ અમે એને ઠપકો આલીશું.
હા,
હા, એટલે
કશું કશું
ના હોય તો કહેજો.
હા, એટલે કહીશું કહીશું.
હા લે હેડો, અત્યારે તો હેડો તમે. આમાં આવા
ચોલ્લામાં તો આવે પણ લગનમાં નહીં આવું પછી હું.
આવા અવસરમાં ડખા ના કરવાના હોય આપડે.
એ તો બધું કરીએ જ છે, બધું ગોઠવીએ, બધું કહીએ છે.
હા,
ઓહો, બધું ભૂલી જવાનું હોય આપડે મોટા થયા એટલે.
હા તાણા.
અને એ તો હારા માણસ.
ભૂલી જ જાઉં છું ને હું તો.
તો
એ તો
હા, મગરલાલ કેમ? મગરલાલ મજામાં?
બાબલા ચોલ્લો કરવાનો તો એ મને કહેવાતું નહીં.
એટલે મગનિયા, તને શું કહેવાનું?
મારો લંબોટો થઈ
તું તો પગા મારે છે.
કઈ પોગા માર્યા મેં.
તારા નેટ નેટ બધું હતું છે નહીં.
આ ભગવાને સારું રૂપાળો દાડો લાવ્યો છે તો એ મને ના સંભાળે. બોલો નહીં.
આ નેટ નેટ મહેમાનો સમજાયા નહીં.
હા, આ ભગવાન રૂપાળો હોનાનો દાડો આજે ઉગાડ્યો છે.
જય ગોપાલ બોલેલા, સારો પ્રસંગ છે અને બધા આનંદ
તો તમે બધા પગા મારવાનું બંધ કરો. તો તમને ના પાડી
મુખી બાબા વાક મારો છે કે કે હડો.
કરો બેહો. ના ના, હવે હવે એ કઈ બોલવાનું જ નહીં આપણે.
હા,
હા, એ હા,
તમે તમે બી ધ્યાન રાખવાનું.
સારું, મહેમાન
ભૂલી ભૂલી જવાનું, ભૂલી જવાનું.
કોકનું હારું થતું હોય એમાં હારી હારું
બધું
આ તમારો
રાખો.
હા,
હોનાનો હોનો દૂધ્યો રાજે ભાઈ તમાર.
તમારો પ્રસંગ છે, તમારો.
એ નહીં, કોકનું હારું થતું હોય એમાં રસ રાજી
બસ.
આપણે રાજી જ છીએ મગન કાકા.
રહો. તમે બે વખત પેલું કરો છો.
ના, આ ના હોના હું દોડો દોડો આજે આપણે
ના ના ના, દોડો.
આમાં મારી વાત સાંભળો,
હા, બે બે
બે
એ બધી કૂટો જવા દે, શાંતિથી બેહો અને અવસર શાંતિથી
હા, મહેમાન
બે હારો
હા, બે હળો છોકરા
પતાવો તમે.
હા,
ચાલુ કરવાનો આજ.
આજ બે મહેમાનને બે હવા ખાટલા
બેહો બધા, બેહો ગન.
બે ભાઈ, બે.
બે
બે
મળ્યા લેતો આવ્યો. મને કી લ્યા છો કીધું મારે તો ખબર જ નહીં કીધું હોનું કરી ગયો.
એટલે છોકરા પોણી પોણી લાય.
ભાઈ વરસાદ પાણી કેમનું છે તમાર રાધનપુર વાળા ભાઈઓ?
અમાર હાથ બાજુ હા સારું છે અમારે તો રાધનપુર બાજુ.
હા, સારું.
હો, હમણાંથી શાંતિ છે હો.
અમાર તો આવું હતું નહીં, જોવો ને બેનું બેનું રહે આ.
અમારે હાલ જમીન બમીન સારું જ બધું પાકી શકાય તો.
હા,
તો લીલોતરી હારી થઈ જતો હોય, લીલોતરી હારી થઈ.
આ વરસાદ
આ મહેમાનો પોણી હાલ.
હમ જો ના બધું.
પાણી આલો ને ભાઈ, ટાઈમ જમવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ.
ભાઈ, નાસ્તો તૈયાર છે આપડા? તો આપી દે મહેમાન નડો, બાપા ભૂખ્યા થયા છે.
એક કિલોમીટર આવ્યો રાધનપુર એ પડ્યું યાર, બાર કિલોમીટર થાય. હમ. બીજી બોલો, શાંતિ મહેમાન?
હા, શાંતિ છે હાલ તો.
હા હા, શાંતિ.
ઘેર બધો મજા છે ને?
એ બધા મજામાં ઘેર તો. હા, બધો લીલા લહેર છે ઘેર.
આલો મહેમાનો ના લો પેલા,
આલો મહેમાન ના આલો.
લો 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 લઈ લો
લઈ લો, લઈ લો,
તમે
તમે.
લેવાનું છે.
તમારે પહેલા લેવું પડે, મહેમાન ના આલો ભાઈ.
મહેમાન કહેવાય, મહેમાન કહેવાય, મહેમાનને
લે,
મહેમાન ના લો પેલા.
ઘરના છીએ પાછા થઈ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
લાવ બીજા સગન ના લો.
ના મારતા.
ઉપવાસ ચાલે મને, મારા ઉપવાસમાં નાખી દેજે ડીશ.
દોડતા ચાલે.
ના, હા, નોરતા.
પેલો તમારો છોકરો બતાવી દેજો અને એટલે જોઈ લી, ચોલ્લો કરી દી આજે.
હમ
ફોન કરું ને
હા, બતાવી દે, નાસ્તો
હા
ઘેર
હવ હવ પાકું જ કરી લેવાય.
આવો
નાસ્તો કરી લેવા દો.
ઘેર હતા.
નાસ્તો બાસ્તો કરો શાંતિ પછી.
હમ
એટલા ડીશમાં ડીશ ડીશમાં નાખી દે, ડીશમાં નાખી.
લો ને, ફરાળી છે,
ભરાઈ ખવાય.
હવે ફરારી લાય.
દેશમાં
ફરાળી છે, ફરાળી.
અરે, ઉપવાસ છે એટલે ચાલે.
નાખીને લાય ને.
જો લાવો ને લાવો.
તો
સગણિયા ના લે, સગણિયા ના.
હા હા, લેતા લેતા આવો.
હમ
તમને અપ્પા તો.
હા હા,
આવ લે, નાસ્તો કરો.
બીજે ભાગ મારું લે હવે પેલા
દોડું આવવા જવાનું થોડુંક તકલીફ પડે છે એમ.
હમ પડે તો ખરી.
રોબન ખરું ને યાર.
દૂર કરે લાગાવી આના કરે એટલે બીએ, એટલે બધા બીએ છે.
બહારથી બહાર રસ્તા બધા
હા, તો બી સાચી વાત.
એ બી લાગે ઉપર.
તારી કોઈ લખીને આવે છે.
હા,
પણ આમાં શું છે, ગમે એ તકલીફ પડે, આપણે જે ટાઈમે જે કામ થવું જોઈએ એ થઈ જાય. એ
હા.
હા
વસ્તુ અગત્યની. થોડીક તકલીફ પડે પણ આપણે કામ પતી જાય ને.
હમ
સગન ધ્યાન રાખજો હો, માં
કોને જ છે એ તો ઉપર દયા જ છે આપણો તો.
ઉપરવાળાની નહીં.
અને આ જો તમારે ઉપર એ હવે કાલે હોય ઢોલ વગાડ્યો તમે તમા ધમ.
ઢોર તો વાગશે,
હમ
વાગશે વાગશે.
પણ ગામમાં સારું કરવાનું ઈચ્છો.
સારું જ કરીએ છીએ આપણે તો, પણ લોકોને એવું લાગે ખોટું કરે છે એવું લાગે છે.
તમે નહીં સારું કર્યું આ સુધી.
આ બધા સારું જ કરે છે.
તમે આ સુધી કોઈનું સારું ઈચ્છ્યું નહીં, કેટલોને ઘર હકો તોડાયા છે, મને ખબર છે.
કોઈનું હાથું તોડાયું નહીં, કોઈનું ગામમાં તૂટ્યું.
આ મારું તોડવા માંડ્યા છે ને તમે.
તમારું સારું જ કીધું તો ભાઈ હવે એવું ખોટું લાગ્યું ભાઈ, એવું કરું કયો.
એટલે સમજવા ફેર થાય ને, સમજવા.
સારું નતું કીધું.
હા, મજા ફેર થઈ ગયો.
ના, તમે સારું ઈચ્છો સારું તો તમારે ઘરનું છોકરો કોઈ ઠેકાણો પર.
મારા તે મારા હવે ચિંતુરામ તો ગોઠવવું પડશે ને.
આજ ભાઈ આજે ઈ છે ને તારે, આજે તમારે ઘરે છે, કાલે એમના ઘરે હોય.
હા, એ તો જો પતંગ આ ઘેર થયું, હવે આપણે ભગવાન આપણા ઉપર છે.
હે હા, તમારું ત્યાં પ્રસંગ આવેલું પડે.
જો સગનલાલ, એક વાત કહું તો મોને, આવી રીતે જો હોય તો ફોહો ના મારશો તમે, બરોબર?
જો,
ઓનું છોકરાનું થઈ જાય તો કાલચેર એ રે તમારા છોકરાનો સંબંધ લઈને આવી. તમે બે ભાઈબંધો છો અને આવી રીતે ના કરાય આપડે કોકનામાં.
હા હા, બરાબર.
બધી રીતે તમને ટેકો મળે એમની તરફથી. તમારે એ વસ્તુ મગજમાં રાખવી પડે.
મોનસ તો માફ કરી દે તમને, પણ કુદરત માફ નહીં કરી શકે તમને.
હા, એ વાત
હવે ઝાટકા ફટ ફટ વગાડજે એવો.
અરે
રાતના વાગે તા જ ને.
હા, એટલે થોડો સુધારો લાવો જિંદગીમાં.
વાગ્યો મહેમાન તારે ખાક્યો.
મુહૂર્ત કાઢીને જ જવું છે કે?
બધું કમ્પ્લીટ કરીને ચોલ્લો કરીને આજે.
તો કમ્પ્લીટ કરીને ચોલ્લો બોલ્લો કરી.
ચોલ્લો પેલા ચોલ્લો કરો પડે ને, ચોલ્લો કરી દઈએ પેલા.
લગ્નનું મુહૂર્ત કાઢતા જ જો હું કહું છું. હા હા થોડું.
એ તો ત્યાં જોવડાવીને કે છે ને, દિવાળી બે દિવાળી પછી જોઈ લેશે અને કહી
એ તો બધું જોવડાવ્યું. હા,
હા, તેમ કરો.
દેશે. તુલસી વિવાહ થઈ જાય ને પછી ગોઠવી દેવાનું.
ઓ હા, તો જો.
દિવાળી પછી તરત.
અત્યારે જેટલું લાંબુ કરો એટલું તકલીફ, મોંઘવારી કેટલી બધી છે.
હા હા
હા, મોંઘવારી વધતી જાય ચાલે.
દનો દનો મોંઘવારી વધી જાય.
અરે
હા, સસ્તા બધું પતી જાય તારે.
ચાંદીના ભાવ તો જુઓ, વળકે બળે છે.
હમ
હે
સોનું ઊંચો ભાવ જો ને તું,
વળકે.
તારે
પંચાણું હજારની ચેન લાયા કાલે.
લાખ ઉપર હેડ્યું છે.
એક લાખ ના પાંચ.